ગાયત્રી વિકલાંગ માનવ મંડળ દ્વારા બાળકોના ઉત્કર્ષ માટે સેવાકીય કાર્ય કરવામાં આવી રહ્યું છે, ત્યારે હિન્દી સ્કૂલ ટીપી તેર પંડિત દીનદયાલ સ્કૂલમાં તમામ વિદ્યાર્થીઓને કીટ આપીને પ્રોત્સાહિત કરવાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. સંસ્થાનું લક્ષ્ય બેટી બચાવો બેટી પઢાઓ, દાનવીર દાતાઓ દ્વારા દાન મેળવીને ગરીબ, નિરાધાર અને માતા પિતા વિહોણા અનાથ બાળકોને કીટ આપીને પ્રોત્સાહિત કરવાનું કામ કરવામાં આવે છે. સંસ્થાના માધ્યમથી એક હજાર દીકરીઓનો સંકલ્પ લેવામાં આવ્યો છે, જેમાં પ્રાથમિક શાળાની દરેક સ્કૂલમાં જે દીકરીઓને માતા પિતા નથી તેવી દીકરીઓને પ્રોત્સાહિત કરવા હેતુ, આગળ ભણવા હેતુ પોતે પગભર થાય, પોતે પોતાના સમાજને, કુટુંબને અને રાષ્ટ્રને સ્વયંસેવક બનીને આગળ આવે તે હેતુથી ગાયત્રી વિકલાંગ માનવ મંડળ દ્વારા આયોજન કરવામાં આવે છે. શિક્ષણની સાથે સંસ્કાર પણ આપવાનું આયોજન કરવામાં આવે છે. સંસ્થાનું લક્ષ્ય છે દર વર્ષે એક હજાર દીકરીઓને પ્રોત્સાહિત કરવા હેતુ. આ સિવાય દીકરીઓને તાલીમ વર્ગ ચલાવવામાં આવે છે. સીવણ ક્લાસ, મહેંદી ક્લાસ ચલાવીને પણ દીકરીઓને પગભર કરવાના હેતુસર સંસ્થાનું આયોજન છે. તો પ્લેન ક્રેશમાં હાલમાં જે મૃત્યુ પામ્યા હતા તે લોકોની શ્રદ્ધાંજલિ આપવા માટે ગાયત્રી મંત્ર દ્વારા બે મિનિટનું મૌન પાડીને લગભગ ચારસો જેટલા બાળકોએ શ્રદ્ધાંજલિ અર્પી હતી, જેમાં શિક્ષકો, આચાર્ય, પટાવાળા, બાળકોના વાલીઓ વગેરે હાજર રહ્યા હતા.
માતા કી. આજુબાજુના બધા સાંભળે ને એવું જોરથી જયકાર કરો. ભારત માતા કી. વંદે, વંદે. બોલો ગાયત્રી માતા કી.